નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને અંગ્રેજી વિષયની અંદર સફળતાનું પંચામૃત, જે બનાસકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવેલું છે. તો આ ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે વિભાગ એથી લઈ અને વિભાગ ઈ સુધીના તમામે તમામ જે પ્રશ્નો પૂછાય છે એનું ઝીણવટભર્યું આઈએમપી પ્રશ્નો જે કહેવાય એ આપેલા છે. સાથે સાથે એના વિડીયો પણ ક્યુઆર કોડ ઉપર અવેલેબલ છે. તો આ સંપૂર્ણ પીડીએફ ફાઇલ તમે કઈ રીતે મેળવશો એની આપણે ચર્ચા કરીએ. તમારા મોબાઈલની અંદર ગૂગલના સર્ચ બારમાં જઈ અને સર્ચ કરવાનું છે www.onetoucheducation.in. જેવું તમે www.onetoucheducation.in લખીને સર્ચ કરશો એટલે વેબસાઇટ ખુલીને આવી જશે. એની અંદર તમે જુઓ તો થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે ત્રીજા નંબરનું તમને જોવા મળશે બોર્ડ પરીક્ષા ધોરણ 10 પ્રેક્ટિસ પેપર. એનો રેડ મોર લખેલાના ઉપર ક્લિક કરવાની છે. એડ આવે તો ક્લોઝ કરી દેવાની છે અને થોડા તમે નીચે ચાલ્યા જશો એટલે તમને ત્યાં જોવા મળશે સફળતાનું પંચામૃત ધોરણ 10 અંગ્રેજી ડાઉનલોડ નાવ. તો પીડીએફ ડાઉનલોડ નાવ ઉપર ક્લિક કરશો એટલે સરળતાથી તમારા મોબાઈલની અંદર આ પીડીએફ ડાઉનલોડ થઈ જશે અને ખૂબ સારી પીડીએફ છે, ખૂબ મહેનત કરી અને તજજ્ઞ શિક્ષકો દ્વારા તૈયાર કરેલ છે. ક્યુઆર કોડ પણ છે, એટલે એના જવાબો જોઈતા હોય તો પણ તમને મળી રહેશે, આઈએમપી મળી રહેશે અને બેઝિક માહિતી સાથે આપેલી છે અને સંપૂર્ણ આઈએમપી છે. એટલે એકવાર આ પીડીએફ ફાઇલ મેળવી અને તમે તૈયારી કરશો તો 100% અંગ્રેજી વિષયનો તમારો ડર દૂર થઈ જશે. તો ફટાફટ આ પીડીએફ ફાઇલ મેળવી નાખો અને જો ત્યાં ન મળે તો આપણી ટેલિગ્રામ ચેનલ જે છે one touch education, એ પણ તમે જોઈન કરો, ત્યાં આગળ પણ પીડીએફ આપી દેવામાં આવશે.